ગેનીબેનનું ગામ છે, કેવું કામ છે?
હા, જ્ઞાનીબેનનું અબાસડા ગામ છે. જ્ઞાનીબેન, જ્ઞાનીબેન મારી ભત્રીજી છે.
ભત્રીજી છે,
હોય દિયરની સોડી ભત્રીજી થાય.
તો વાતચીત તો કરતા હશે. આવે ત્યારે
હવે એ કોક દાડ વાતચીત તો કરે છે, ના કરે છોડી હારી વાત ના કરે અમારી છોડી હારી તારે.
આવશે હમણાં.
હા, હમણાં આવશે અહીંયા જ્ઞાનાબેન, કેમ ના આવે? અમારી છોડી છે. બધા બધે જો તો વાતચીત તો ઘણું છે. તો અમે ક્યાં આવતો ને પાણીની મૂલ છે, બધોય છે, પણ પાણીની છે મુશ્કેલ. કેલાલનું પાણી, કેલાલનું પાણી જોઈએ અમારે. આ મારી દેરાણી છે.
કેટલા વર્ષથી નથી આવતું? કેટલા વર્ષથી તમે માગ કરો?
નથી આવતો. અમારે મેઠા બોર હતા તે તારનું પાણી નથી આવતું. વાયદો હાલે છે કે હવે આવે, પર આવે, પર આવે. હવે આ માણે છૂટ નહીં આવી તો કે હજી પાણી આવ્યું નહીં. હવે પાણી તો ઘાટો ને તો તમારું ભગવાન સારું કરે.
કેટલા વર્ષથી વાયદા?
વાયદા હવે તો અમે તો જો આયા ને વોટ નાખવા, આ વોટ નાખવા આવ્યા ને, હવે હાથે શું થાય ને એ ખબર નથી.
નમસ્કાર મિત્રો, વાવ વિધાનસભાની પેટા ચૂંટણી કવર કરી રહ્યા છે. જે દિવસની રાહ જોવામાં આવતી હતી એ દિવસ આવી ચૂક્યો છે. મતદાન શરૂ થઈ ચૂક્યું છે. 20% સુધી મતદાન થઈ ચૂક્યું હોય ત્યાં સુધીની માહિતી છે. અબાસણા ગામ કે જ્યાં ગેનીબેન ઠાકોરનો જન્મ અને ગેનીબેન ઠાકોરનું ગામ કહેવાય છે તે ગામે આવ્યા છે. મતદાન કેવું થઈ રહ્યું છે તે બાબતે આપણે જાણીશું. આપણી સાથે અહીં એક માડી પણ ઉપસ્થિત છે. શું નામ તમારું?
મારું નામ અંબા.
અહીં રહો છો અબાસણામાં?
હવે દોબાસણ
કેટલા વર્ષ થયા?
ઘણા વાર પાણી હતા ના રાખ લ્યો. પછી પાણી નતો, તમે બહાર મજૂરી કરવા જ આવી પડે.
અત્યારના ઉંમર કેટલી થઈ તમારી?
તારી ઉંમર તો હવે સી, તમને કેવું લાગે? તમને કેટલી ઉંમર લાગે કહો હેડો.
મને તો 60 70 વર્ષ લાગે.
60-80 વર્ષ છે લ્યો, શું છે હવે?
બરાબર છે.
હા,
શું જોવો છો તમે? કેટલા અબાસણામાં શું જરૂર શું હતી?
અમારે જરૂર શું પાણીની જરૂર છે કે અમારે મીઠું પાણી અમારા ગામમાં આવવું જોઈએ. કેલાલનું અમારે પાણી મોટું કેલાલનું પાણી આવવું જોઈએ અને તમારી ખૂબ દે થશે.
શું જોઈ મતદાન કર્યું? બરાબર.
મતદાન જોઈને વળી આ જે આવી કર્યું મતદાન, એમ તેમ તો ભાળવું તો નથી ભાળતી એમ હા વાંધો તો નથી.
ગેનીબેનનું ગામ છે, કેવું કામ છે?
હા, જ્ઞાનીબેનનું અબાસડા ગામ છે. જ્ઞાનીબેન, જ્ઞાનીબેન મારી ભત્રીજી છે.
ભત્રીજી છે,
હોય દિયરની સોડી ભત્રીજી થાય.
તો વાતચીત તો કરતા હશે. આવે ત્યારે
હવે એ કોક દાડ વાતચીત તો કરે છે, ના કરે છોડી હારી વાત ના કરે અમારી છોડી હારી તારે.
આવશે હમણાં.
હા, હમણાં આવશે અહીંયા જ્ઞાનાબેન, કેમ ના આવે? અમારી છોડી છે.
કેવું લાગે સાંસદ બની ગયા છે તો?
અસર લાગશે, અસર લાગે હો. હવેથી પાણી બધું આવવું જોઈએ. અને હવે કહેવાય નથી કે સરકાર મફત ધન આલે છે ને, અમને તો ઠેલી બહાર કાઢે તો થોડુંક વધારે લાય મતદાન ના હાલે છે. પણ આપણા છે ને તો હું તો કહું સાવ છોટ કહું ચા સાનું ચા કહું તો મને હાલત કે 4 કિલો તો 4 કિલો શું કરું કે બધા એમ કરું કે ભાઈ મને હથમણ બાજરી લે.
હવે આ વાયુ કો આપણે ખોટું મને બોલતા નથી આવડતું. હાથમણ ઘઉં હાલે, અલ્યા ચોખા હાલે અને થોડું થોડું હાલે, ભેંસો થોડું થોડું શું કરો કો. હાથમણ ઘઉં હાલે તો મારે હેડે ના થાય અહીંયા એમ.
સાચી વાત છે.
હા, ખોટું હું કહેતી તો કહો કે હવે આ 4 કિલો શું કરવું, ઘંટીના ગાળામાં રે. હવે કંઈક દે કેવું હોય એ કહેતી હતું.
અબાસણામાં શું શું કામો થયા છે, શું શું બાકી છે?
બધાએ બધે જો તો બાકી તો ઘણું છે, તો હવે ક્યાં હતો ને પાણીની મૂલ છે, બધુંય છે, પણ પાણીની છે મુશ્કેલ.
પાણી પાણી કેનાલનું પાણી.
કેલાલનું પાણી, કેલાલનું પાણી જોઈએ અમારે. આ મારી દેરાણી છે.
કેટલા વર્ષથી નથી આવતું? કેટલા વર્ષથી તમે માગ કરો છો?
કેટલા વર્ષથી નથી આવતો અમારે. મેઠા બોર હતા તે તારનું પાણી નથી આવતું.
તો શું બધા વાયદાઓ જ આપે છે ખાલી?
વાયદો હાલે છે કે હવે આવે, પર આવે, પર આવે. હવે આ માણે છૂટ નહીં આવી તો કે હજી પાણી આવ્યું નહીં. હવે પાણી તો ઘાટો ને તો તમારું ભગવાન સારું કરે.
કેટલા વર્ષથી વાયદાઓ આપે છે?
વાયદા હવે તો અમે તો જો આયા ને વાટ નાખવા, આ વાટ નાખવા આવ્યા ને, હવે હાથે શું થાય ને એ ખબર નથી.
અમે
હે આ બોલ્યા ખરી કે અહીંયા રંગ તો લાવશે રામ, બીજું શું?
મત રંગ લાવશે. શું નામ તમારું?
ના, એ પોતે કર્મચારી છે.
શું નામ તમારું? શું
મારે મારે કીધું.
બોલો બોલો, કઈ વાંધો.
મારે
ના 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 ના.
હા, વાંધો નહીં.
કીધું નહીં છે. હા, વાત છે, મેં કીધું એ
શું નામ તમારું?
જયંતિભાઈ ઠાકોર.
કીધું હોય.
જયંતિભાઈ, કેટલા વર્ષ થયા તમારે?
અમારા વર્ષ થયા 24 વર્ષ.
શું જોઈ મતદાન કર્યું?
મતદાન જોઈને બીજેપી, સ્વરૂપજી ઠાકોર.
તો આ હતા ગેનીબેનનું ગામ અબાસણાના લોકો. થોડા પ્રશ્નો છે એ બાબતે ફરિયાદ કરી છે, પરંતુ જોઈએ હવે શું પરિણામ આવે છે. Gujarat Tak જોતા રહેજો. વાવના અલગ અલગ બૂથની માહિતી આપના સુધી પહોંચાડતા રહીશું. હજુ તો શરૂઆત થઈ છે, હજી 4-5 કલાક બાદ આપણને થોડી ખબર પડશે કે શું સ્થિતિ થવા જઈ રહી છે. Gujarat Tak જોતા રહો. મને આપશો રજા, નમસ્કાર.